ડેસર તાલુકાના સિહોરા ગામે પસાર થતી કરડ નદી પર ચોવીસ કરોડના ખર્ચે બનાવેલ નવીન પુલ ઉદ્ઘાટન પહેલા જ તિરાડો અને ખાડા પડતા ચર્ચાનો વિષય બન્યો છે. રોડના કોન્ટ્રાક્ટરની કામગીરી અને હલકી ગુણવત્તા મુદ્દે ભારે ચર્ચા જાગી છે. નવીન પુલની કામગીરીમાં ભારે ભ્રષ્ટાચાર અને બેજવાબદારીનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. રોજના હજારો ભારદારી વાહનો આ રસ્તા પરથી પસાર થાય છે, ત્યારે પુલની ગુણવત્તા મુદ્દે ભારે સવાલો ઊભા થયા છે. સરકાર દ્વારા ચોવીસ કરોડની માતબર રકમ બ્રિજ માટે ફાળવેલી હતી, પણ ચોવીસ કરોડ પાણીમાં ગયા હોવાની લોકમુખે ચર્ચા થઈ રહી છે. વર્ષો જૂનો બ્રિજ તે જ હાલતમાં છે, જ્યારે નવીન બનાવેલ બ્રિજની ઉદ્ઘાટન પહેલા જ ખખડધજ હાલતમાં જોવા મળ્યો હતો. ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા બ્રિજમાં થયેલ ભ્રષ્ટાચાર મુદ્દે લેખિતમાં મુખ્યમંત્રીને રજૂઆત કરી જવાબદાર લોકો સામે કડક પગલાં લેવાની માંગ કરી છે.
લોકાર્પણ વગર બ્રિજ ચાલુ કરી દેવામાં આવે છે અને આ નવા બ્રિજમાં ખાડા પડી ગયા છે. આ સો વર્ષ જૂના બ્રિજમાં ખાડા પડે તો આપ સમજી શકીએ છીએ, પણ આ ચોવીસ કરોડના ખર્ચે જે વસ્તુ ઊભી થયેલી છે, પૈસા સરકારના નથી, પૈસા અમારા છે, બરાબર છે. છતાંય જો આ રીતે આ ભ્રષ્ટ કામ થતું હોય તો સરકારી કર્મચારીઓને આ સરકાર ધ્યાન ઉપર લે એવી અમારી પ્રજાજનોને નમ્ર વિનંતી છે. નથી થઈ તો હવે એ કર્મચારીઓએ જોવાનું રહ્યું, સરકારી કર્મચારીઓએ જોવાનું રહ્યું કે આવી રીતે બનતી વસ્તુ જો તૂટી પડતી હોય તો એની અંદર કેવું મટીરિયલ વપરાયું છે.